એક સરસ મજાની શરૂઆત કરી હિન્દીની અંદર. વિચાર્યું હતું કે ભાઈ, વધારે આપણને ઓડિયન્સ રીચ કરે તો એના માટે આપણે કરીએ અને હિન્દીમાં જેના પાંચસો વ્યૂ આવ્યા છે, તો હું પહેલાં તો એને thank you કહેવા માગું છું કે वो सारे पाँच सौ लोगों को जिसने मेरा वीडियोस देखा और कुछ ना कुछ सीखा होगा, I hope, क्योंकि कुछ सिखाने के लिए ये वीडियो बनाता हूँ, ठीक है। बाकी यूट्यूब से अर्निंग की चीज़ है तो वो तो अभी दूर की बात है, सब कमाएंगे लेकिन दूर की बात है। તો આજનો વિડીયો ખાસ ને ખાસ આ એનું ગુજરાતી વર્ઝન છે, ખાસ કરીને એ લોકો માટે કે જેને Funded Account વિશે નોલેજ ઓછું છે યા તો કંઈક ને કંઈક ગેરસમજ છે અને કોઈ પણ જગ્યાએ ક્યાંક અટવાય છે કે ભાઈ, Funded Account એટલે શું, કરવું ન કરવું, પૈસા આપે છે, નથી આપતા. ઘણા ખરા સવાલો છે જે મેં not out પણ કર્યા છે કે એવા સવાલો છે. આમ બેઝિક સવાલો લોકોના શું હોય કે ભાઈ, કયું ફંડેડ પહેલાં તો સારું, બરાબર છે? એટલે ત્યાંથી જ કન્ફ્યુઝન થઈ જાય ને જલેબી જેવડો મોટો બધો ગોટો આવી જાય અને બધા અટવાઈ જાય. પછી કે ભાઈ, જેને ટ્રેડરો છે, કોઈ પણ જાતની નાની મોટી ક્યાંયથી પણ ટ્રેનિંગ લીધેલી છે, એને વધારે આઈડિયો હશે કે ફંડેડની અંદર ઓપ્શન્સ હોય બહુ બધા. એ આવજો તો આજે તમને હું ક્લિયર કરવાનો છું. ઘણા ખરા કે ભાઈ, તમે અત્યારે આ વિડીયો ક્લિયર પૂરો કરશો ને ત્યાં સુધી ફંડેડની વિશે તમને નેવું ટકા ક્લિયરન્સ મળી જશે. દસ ટકા તો તોય પણ અટવાય જ છે લોકો, ક્યાંક ને ક્યાંક કાંઈકનું કાંઈક નવું અપડેટ આવતું હોય તો અટવાતા હોય, પણ નેવું ટકા તમે ક્લિયર થઈ જશો એની જવાબદારી હું લઉં છું, બરાબર છે? અત્યારે હું તમને ફંડેડની અંદર શું શું આવે, શું શું ના આવે એવું બધું જણાવીશ, કયા ફંડેડમાં શું હોઈ શકે. કમ્પેરિઝન અત્યારે નથી કહેવાનો કયા ફંડેડનું કયું હોય, પણ અત્યારે જે બી એક ફંડેડ વિશે હું વાત કરીશ, બરાબર છે? ફંડેડ ગ્રામ કરીને છે અને મોટા બધા યુટ્યુબર આપણે છે મયંક રાજ, the trade room trader, એ પણ એ જ સજેસ્ટ કરે છે અને મેં પણ એના અંડરમાંથી જ ચાલુ કર્યું હતું. ન્યૂઝ ટ્રેડિંગ કરવા દે કે નહીં? ન્યૂઝ હોય છે, ફોરેક્સ ફેક્ટરીમાં આપણે ચેક કરતા હોય તો ન્યૂઝની અંદર ટ્રેડિંગ કરવા દે છે? તો કે હા, આ કરવા દે છે. ફોરેક્સ ફેક્ટરીમાં જે ન્યૂઝ હોય, કોઈ પણ ન્યૂઝ હોય ત્યારે આપણે ટ્રેડિંગ કરી શકીએ છીએ, બરાબર છે? ત્યારે કંઈ સ્ટોપ કરી દે છે, પાંચ મિનિટ પછી કરો, પાંચ મિનિટ પહેલાં કરો, એવું કંઈ અત્યાર સુધીનું બનાવ નથી. આમાં લખેલું છે ન્યૂઝ ટ્રેડિંગ અલાઉ છે, કરી શકો છો, બરાબર છે? બીજું છે કે ભાઈ, હેજ કરવા દે છે કે નહીં? તો ભાઈ નહીં, કોઈ પણ Funded Account હેજ કરવા દેતું નથી. બાય ચાન્સ જો હેજ થયું તો જે બી એની ડેઇલી ડ્રો ડાઉન લિમિટ હોય ને, પર્સન્ટેજ વાઇઝ, સમજજો શું કહું છું, ડેઇલી ડ્રો ડાઉન લિમિટ આગળ વિડીયોની અંદર હું ડિટેલમાં કહું છું તમને હમણાં, પણ જે ડેઇલી ડ્રો ડાઉન લિમિટ સમજો કે આજે બસો રૂપિયા, બસો ડોલર માઇનસ તમે જઈ શકો એવી તમારા અકાઉન્ટની ક્ષમતા છે, પણ તમે હેજ કરો છો તો એ પચાસ ટકા થઈ જાય છે. મતલબ સો ડોલર પણ જો માઇનસ ગયું ચાલુ અકાઉન્ટ તો એ ઝીરો અકાઉન્ટ ગયું. એટલે આ ખાસ ધ્યાન રાખજો, હેજ ના કરવું પડે એવી સ્ટ્રેટેજીથી તમે એપ્લાય કરજો, બહુ બેસ્ટ બીજું કે ભાઈ બ્રોકરેજ વધારે લાગે કે નહીં? તો અત્યારે આપણે એટલું બધું જોવાનું વિચારવાની જરૂર નથી. બ્રોકરેજ છે ને, સારા બ્રોકરો હોય તો પાંત્રીસ પૈસા સુધી લાગી શકે. પાંત્રીસ પૈસા મતલબ એક સ્ટાન્ડર્ડના લોટે પાંત્રીસ ડોલર. ગોલ્ડ એક્સઆઈ યુએસડીની વાત કરું છું, બાકી બધામાં પોતપોતાનું હોય, બીટીસીમાં બી અલગ હોય, પણ હું સ્ટાન્ડર્ડ વસ્તુમાં ગોલ્ડની વાત કરું છું કે ભાઈ પાંત્રીસ ડોલર સુધીનું જે પણ અકાઉન્ટ હોય ને એ સારું. સાતથી લઈને પાંત્રીસ સુધી હોય છે. પછી અંદર કેટલી તમે ડિપોઝિટ કરી છે ને એના ઉપર હોય. એના વિશે પણ આપણે આગળ વિડીયો બનાવશું કે ભાઈ રો અકાઉન્ટમાં શું ફાયદા હોય, સ્પ્રેડ અકાઉન્ટમાં શું હોય, સ્ટાન્ડર્ડમાં શું હોય. અરે પ્રોપર ગુજરાતીમાં તમને આમ શીરો ખાવાનું ગળે ઉતરે ને એવી રીતે ઉતારવાનું છે, બરાબર છે? બીજું છે લીવરેજ કેટલી આપે. ન્યૂઝ ટાઈમે લીવરેજ ઘટાડી દે. લીવરેજ એટલે કે ભાઈ સગવડતા, આપણે જેટલા રૂપિયા નાખીએ એના કરતાં કેટલા ગણા આપણને વાપરવા મળે એ લીવરેજ. રેગ્યુલર પચાસથી લઈ અને સો સુધીની હોય છે કોઈ પણ ફંડેડ હોય, પછી ત્રીસની પણ હોય, આગળ આવશે. અને સૌથી મહત્વનો મેન બધાનો સવાલ, ગુજરાતીઓનો તો ખાસ, કે ભાઈ આપણને આ ફંડેડ અકાઉન્ટ લઈએ તો છીએ પણ પેમેન્ટ આપે છે, પેમેન્ટ આપે છે કે નહીં? આ સૌથી મોટો અને ઇમ્પોર્ટન્ટ સવાલ છે. ફંડેડ અકાઉન્ટમાં વિડ્રોવલ મળે છે કે નહીં? ન્યૂઝ ટ્રેડિંગ કરવા દે છે કે નહીં? લીવરેજ આપે છે તો કેટલી આપે છે, બરાબર છે? અને કયું ફંડેડ સારું? આ બધા જ સવાલ લોકોને હોય છે અને એના બધા જ આજના જવાબ આપણને મળી જશે. ક્યાંક એવું તો નથી ને કે નફો કરવા નફો કરો અને જ્યારે દેવાનો ટાઈમ આપણને આવે, આપણે લેવાનો, ત્યારે એવું બતાવે કે ભાઈ આ તો ફ્રીઝ કરી દે છે અકાઉન્ટ, પેમેન્ટ નથી આપતા. તો આવું નથી, આ આપણને ક્લિયર કરી દે છે અકાઉન્ટ. પછી બેલેન્સ બેઝ ડ્રોડાઉન કે લિક્વિડ બેઝ ડ્રોડાઉન, આ છે ને બહુ ડીપની વસ્તુ છે. અત્યારે તમે ખાલી સ્ટ્રેટેજી ઉપર ધ્યાન દો કે ભાઈ બેલેન્સ બેઝ કે લિક્વિડિટી બેઝ. હું તમને એક ઉદાહરણ આવશે ચાલુમાં એટલે તમને આઈડિયા આવી જ જશે, બેસ્ટ છે. બીજું વીકેન્ડ ને હોલિડેઝમાં કેરી ફોરવર્ડ કરવા દે છે, આ પણ જોવાનું છે કે ભાઈ શુક્રવારનો માલ સોમવાર લઈ જવા દે છે ને, એવા ફંડેડ પણ હોય છે, ધ્યાન રાખજો ખાસ, બરાબર છે? આટલા કોમન ક્વેશ્ચન હતા. હવે આપણે જઈએ ડિટેલની અંદર કે ભાઈ આ ધુરંધરનું પોસ્ટર તો ગીત સાંભળતો હતો ને એટલે હતું, બરાબર છે? જો હું તમને બતાવું, અહીંયા મારી એક નાની એવી ચેનલ છે ટીએલટી ઇન્ડિયા. હું તમને બધાને હજી એટલો પોપ્યુલર નથી એટલે તમે સર્ચ કરવી પડશે એટ the rate કરીને T L T I N D I A. જો આવી જાય છે તો ઠીક છે, નહીં બે હજાર પચીસ તમારે લખવું પડશે, બરાબર છે? અને આનું ફૂલ ફોર્મ કંઈક આવું થાય છે. પહેલી જ ચેનલ છે Trade Like Trader, કે ભાઈ આપણે કેમ કંઈ ગુજરાતી માણસ થા માણસ, તો ટ્રેડર થા ટ્રેડર, ટ્રેડર છો તો ટ્રેડર થા. ટ્રેડર થવું એટલે કે ભાઈ તમે સિસ્ટમમાં રહીને કામ કરશો તો ટ્રેડર થવાશે, બરાબર છે? પહેલો વિડીયો છે thank you કીધું મેં, એ આ પાંચસો વ્યૂ આવી ગયા છે. પાંચ હજારવાળો પહેલો હિન્દીનો ફંડેડ વિડીયો મેં અપલોડ કર્યો હતો એના માટેનો. બીજો ટાસ્ક એવો હતો કે પાંચસો થઈ જાય પછી આપણે અપલોડ કરશું ને એના માટે આપણે આ કરી રહ્યા છીએ બીજો અપલોડ ને હજુ આના માટે બહુ બેસ્ટ વસ્તુઓ લાવવાનો છું, બરાબર છે? આ વિડીયોઝમાં તમે જતા રહેજો, બરાબર છે?
ये तीन सौ डॉलर।
અને એમાં નીચે કોમેન્ટમાં જોશો ને તો ત્યાં તમને લિંક મળશે.
કોઈ જાતના પૈસા નથી ભરવાના, એટલે ચિંતા ન કરતા. કોપી પેસ્ટ કરીને સીધું તમને પહેલાં સર્ચ ના કરવું પડે ને એના માટે લિંક છે. અને નવા બ્રાઉઝરમાં, કોઈ પણ બ્રાઉઝરમાં જઈને પેસ્ટ કરો, એન્ટર મારો, આ લિંક એ છે, મારું બ્રાઉઝર ઓપન થઈ જાય છે, બરાબર છે. આ મારું લોગિન છે આમાં એટલે થાય છે, તમારું સીધું નવું અકાઉન્ટ માટેનો ઓપ્શન આવશે. હવે જે બી બેલેન્સ છે, આનું ડેશબોર્ડ બહુ સરસ છે, કઈ રીતનું વાપરવાનું છે એવું આગળ જતા આપણે જોશું. અત્યારે હું સીધું તમને રૂલ્સ ઉપર લઈ જાઉં કે ભાઈ બાય ચેલેન્જમાં જશો એટલે બે ફેઝ આવે, બે પરીક્ષા. પહેલો ફેઝ એ વન ફેઝ એ દસમાનું દસમાની પરીક્ષા છે એમ ગણો, અને સેકન્ડ ફેઝ એટલે બારમાની પરીક્ષા છે. દસમાની અને બારમાની બે દેવાની છે વારાફરતી, પણ એમાં ક્રાઇટેરિયા અલગ છે, પૈસા અલગ છે, રિસ્ક અલગ છે, અને ટકાવારી ખાસ ટકાવારી કાઉન્ટ કરવાની છે, નહીં કે ડોલર, બરાબર. જેમ કે જો આમાં સિક્સટી નાઇન ડોલર છે અને આમાં છે ફિફ્ટી નાઇન ડોલર, બે સ્ટેપમાં. હવે બે સ્ટેપનું સમજાવી દઉં, એક સ્ટેપનું તમારા માટે ઇઝી થઈ જશે, ફટાફટ આવડી જશે. બે સ્ટેપમાં છે પાંચ હજાર ડોલરનું અકાઉન્ટ બાય કરવા માટે તમારે સાઠ ડોલર ભરવાના છે એપ્રોક્સિમેટ મોટા મોટા. તો સાઠ ડોલર તમે ભરશો, તમને પાંચ હજાર ડોલરનું ડેમો અકાઉન્ટ આપશે, રિયલ નહીં આપે, યાદ રાખજો, ડેમો અકાઉન્ટ આપશે. એની અંદર ઓછા નામે ત્રણ દિવસ તમારે કામ કરેલું હોવું જોઈએ. કામ કરશો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પછી એ પાસ થાય તો વેલિડ. બે ફેઝ જે પાસ થવાના, મતલબ દસમું ને બારમું. તો દસમું કઈ રીતે પાસ કરવું? તો કે આઠ ટકા પ્રોફિટ. મેં પ્રોફિટ રેશિયા પણ થોડા ઘણા લખ્યા છે અહીંયા કે ભાઈ આઠ ટકા પ્રોફિટ એટલે ચારસો ડોલર થાય, બરાબર છે. પાંચ હજારના આઠ ટકા ચારસો ડોલર, તમારે ચોપનસોનું ખાતું થઈ જાય એટલે પહેલો ફેઝ પાસ. પછી પાંચ ટકા પ્રોફિટ, પાંચ ટકા પ્રોફિટ એટલે તમારો થાય પાંચ અઢીસો ડોલર, બરાબર છે. અઢીસો ડોલર બીજા પાસ પ્લસ કરો છો એટલે બંને પાસ, મતલબ ટોટલ તમારું કંઈક પંચાવનસો ડોલર આસપાસનું થઈ જાય ને ખાતું. પંચાવનસો આઠ ચારસો પંચાવનસો ડોલર પ્લસ ચોપનસો, પંચાવનસો, છપ્પનસો, છપ્પનસો ને પચાસ ડોલર પ્લસનું અકાઉન્ટ જાય ને ત્રણ દિવસ ટ્રેડિંગ કર્યા પછી તો પાસ થઈ જાઓ છો. ડેમોમાંથી તમે રિયલ અકાઉન્ટમાં આવી જાઓ છો. રિયલ અકાઉન્ટમાં ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં ડ્રો ડાઉન સેમ છે કે ભાઈ ઓછા કેટલા કરી શકીએ અથવા તો માઇનસમાં કેટલા ઊભી શકીએ, બરાબર છે. માઇનસમાં તમે એક દિવસના વધુમાં વધુ પાંચ ટકા, પાંચ હજાર ઉપર આપણે પાંચ ટકા ગણીએ છીએ એટલે અઢીસો ડોલર થાય કે આજના દિવસમાં હું મોટામાં મોટો એસએલ અઢીસો ડોલરનો લઈ શકું. પછી ચાર એસએલ લેવા હોય તો પચાસ પચાસના લઉં તો બી ચાલે, પણ એક મોટામાં મોટો એસએલ જો કન્ટિન્યુ મિક્સ થઈને પણ થતો હોય તો એ અઢીસો ડોલરનો થતો હોય, એનાથી વધારે નહીં. અને મેક્સિમમ સમજો કે આજે મેં સો ડોલર ઓછા કર્યા છે તો કાલે શું મારે દોઢસો ડોલર સુધીની જ લિમિટ નહીં, તો કાલે બીજા અઢીસોની, બરાબર. ટોટલ દસ ટકા, પાંચસો ડોલર તમે જ્યાં સુધી પાંચ હજારમાંથી ઓછા નહીં કરો ત્યાં સુધી તમારું અકાઉન્ટ બંધ નહીં થાય. એક દિવસમાં અઢીસો અને ટોટલ પાંચસો, આજે પચાસ, કાલે પચાસ, પરમ દિવસે પચાસ, દસ દિવસ સુધી તમે પચાસ પચાસ કર્યા તો દસમા દિવસે ખાતું ઝીરો થાય, બરાબર? વચ્ચે નહીં થાય. ન્યૂઝ ટ્રેડિંગ છે, ફેસ્ટિવલમાં કાંઈ આમાં રજા આવતી નથી, એટલે શનિ રવિ બે સિવાય છોડીને ધબધબાટી બોલાવો ચાલે છે, બરાબર છે? હવે આ થઈ ગયું પાસ. પાછું એકવાર રિપીટ કરી દઉં છું, સાઠ ડોલર ભરવાના છે, પાંચ હજાર ડોલરનું ખાતું આવશે, ત્રણ દિવસ મિનિમમ કામ કરવાનું છે, પાંચ ટકા આઠ ટકા પહેલો નફો અને પાંચ ટકા બીજો નફો. મેક્સિમમ ડ્રોડાઉન દસ ટકા છે અને એક દિવસનું મેક્સિમમ ડ્રોડાઉન છે પાંચ ટકા. ટકાવારી તમારી જે બી બેલેન્સ બતાવતી હોય ને એના ઉપર છે. જેમ કે તમે બાવનસો ડોલરનું અકાઉન્ટ કરી દીધું છે, બરાબર છે, પહેલો ફેઝ પાસ નથી થયો હજી બસો ડોલર એટલે, બરાબર છે. પણ હવે આજે તમે બસોનો નફો કર્યો છે તો કાલે તમે એમ કાઉન્ટ કરો કે ભાઈ પાંચ હજારમાંથી અઢીસો હું એક દિવસના માઇનસ જઈ શકું છું અને આ બસો તો મારા નફાના છે, તો ટોટલ આજે હું સાડી ચારસો માઇનસ જઈ શકું? તો કે નહીં. બાવનસોના પાંચ ટકા થાય બસો ને સાઠ ડોલર, તો બસો ને સાઠ ડોલર તમે માઇનસ જાઓ ને ત્યાં સુધી વાંધો નહીં, ટકાવારી પ્રમાણે ચાલજો. આને જ કહેવાય, આપણે હમણાં વાત થઈ હતી ને વચ્ચે કે ભાઈ બેલેન્સ ડ્રોડાઉન સારું કે ઇક્વિટી બેઝ, તો આ ઇક્વિટી બેઝ ડ્રોડાઉન છે કે જેટલી ઇક્વિટી એના ટકાવારીમાં ડ્રોડાઉન ચાલશે. પહેલા ફેઝનું કહું તો સિત્તેર ડોલર ભરવાના છે, પાંચ હજારનું અકાઉન્ટ મળશે, ત્રણ દિવસ કામ કરવાનું છે, દસ ટકાનો પ્રોફિટ કાઢીને આપવાનો છે, જે બીજી બે ફેઝમાં આઠ ટકાનો જ કાઢવાનો છે અને આમાં દસ ટકાનો કાઢવાનો છે. બીજું નેગેટિવ પોઈન્ટ ગણી શકું હું આને, પણ પ્રો ટ્રેડરોને ચાલે. હવે છ ટકા મેક્સિમમ ડ્રોડાઉન ચાલશે, છ ટકા એટલે ત્રણસો ડોલર જ થાય, ઓલામાં પાંચસો જવા દે છે, બરાબર, દસ ટકા જવા દે છે, આમાં છ જ છે. અને ચાર ટકા ડેલી ડ્રોડાઉન એટલે બસો ડોલર, ઓલામાં અઢીસો ડોલર, એટલે બેનિફિટ છે, દસ ડોલર સસ્તું મળે છે. હા, પણ તમને પેશન્સ રાખતા અને માઇન્ડસેટ સારો કરતા ખાસ કરીને શીખવાડી દેશે, તો બહુ બેસ્ટ વસ્તુ છે. Funded Account કરવું જ જોઈએ. કદાચ તમારી પાસે પૈસા છે ને તો હું તો કહું આ કરો, એક બે વાર ત્રણ વાર તમે અકાઉન્ટ ઉડાડશો ને એટલે મગજને ખબર પડશે કે હું ક્યાં ભૂલ કરું છું. અને તમને એમ હોય કે ભાઈ પાંચ હજારે મારું કાંઈ ન થાય, મારે તો આટલું માઇનસનો અને આવડો લોટ લેવો હોય તો તમે અહીંયા ઓપ્શન્સમાં જોઈ શકો છો, પંદર હજાર, પચીસ હજાર, લાખ ડોલરનું લ્યો ને ભાઈ, કરો. પચાસ હજાર રૂપિયામાં તમને કરોડ રૂપિયાનું કામ કરવા દે છે. અને પચાસ હજારની સામે દસ ટકા ડ્રોડાઉન ને પાંચ ટકા ડ્રોડાઉન એટલે એક દિવસના પાંચ હજાર ડોલર માઇનસ જવા દે. હવે જો એમાંય તમે પાસ ન કરી શકો ને ત્યાં સુધી રૂપિયા ઘરના ન બગાડતા, બહુ બધા બગાડે જ છે લોકો હીરો ઝીરો કરવામાં ને. તમે ક્યાંક ના ક્યાંક કર્યા જ હશે ને તો જ આ વીડિયો સુધી પહોંચ્યા હશો. તો ખાસ કરીને આ ફંડેડ ગ્રામ છે, આની અંદરથી તમે જોઈન થઈ શકો છો. At the rate T L T India, આમાંથી તમે જોઈન થાજો, બરાબર છે. ટકાવારી બકાવારી ડિસ્કાઉન્ટ આમાં કાંઈ મળતા નથી. પચાસ પચીસ ડોલરથી તમારું કાંઈ નહીં બગડે. આખા અકાઉન્ટ ઝીરો કર્યા પહેલાં આ અકાઉન્ટને ઝીરો કરો, પ્રેક્ટિસ કરો. આમાં પૈસા બનશે તો તમારા રિયલમાં બનશે, બનશે ને બનશે જ. અને છતાં પણ કાંઈ નથી સમજાણું કે કાંઈ અટવાય છે કે ભાઈ આ ફંડેડ કેવું કે ઓલું ફંડેડ કેવું, તો તમે કોમેન્ટમાં નાખી દેજો. બધા જ લોકોના રિવ્યૂ જોઈને બધાના ફંડેડના આપણે એક સાથે કમ્પેરિઝન કરીને એક હજી વિડીયો મૂકશું. તો બહુ ચિંતા કરતા નહીં અને મજા કરજો. સેફથી સેફ થઈ અને ટ્રેડિંગ કરજો, માથે ન થાય એવી રીતે ટ્રેડિંગ કરજો. ચલો.